નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ગયા વિડીયોમાં આપણે ગુજરાતીના ધોરણ 6ના અભ્યાસક્રમમાં મીરાબાઈ રચિત રામ રાખે તેમ રહીએ આ કાવ્યની આપણે સમજૂતી મેળવી હતી. આજના વિડીયોમાં આપણે આ કાવ્યના સ્વાધ્યાયનું સોલ્યુશન જોવાના છીએ, તો વિડીયોને જરા પણ સ્કીપ કર્યા વગર જોજો અને જો તમે આ ચેનલ પર નવા હો તો અમારી આવનારી બધી અપડેટ માટે ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો વિડીયો શરૂ કરીએ. નંબર 1, વાતચીત. નંબર 1, ભજન એટલે શું? ભજન એટલે કે ભક્તિગીત કે માન્યતા ધરાવતા ગીતો, જેને ધર્મ, આધ્યાત્મિકતા અને ઈશ્વરની ઉપાસના માટે ગાવામાં આવે છે. નંબર 2, તમને ગમતું ભજન કયું છે? તો આપણે અહીંયા ગમે તે ભજન જે તમને ગમતું હોય તે લખી શકાય છે. મેં અહીંયા લખ્યું છે, મને ગમતું ભજન તું રંગાઈ જાને રંગમાં છે. રંગાઈ જાને. નંબર 3, તમને ભજન સાંભળવા ગમે અને શા માટે? તો આધ્યાત્મિક શાંતિ અને મનની શાંતિ માટે મને ભજન સાંભળવા ગમે છે. નંબર 4, ભજન અને પ્રાર્થનામાં ફરક છે અને કયો? તો ભજન અને પ્રાર્થના બંનેમાં ફેર છે. ભજન છે તે ભગવાનની સ્તુતિ માટે ગવાય છે, જ્યારે પ્રાર્થના દ્વારા વ્યક્તિ ઈશ્વર સાથે વાત કરે છે અથવા મદદ માટે અભ્યર્થના કરે છે. ભજનમાં સંત વિદ્યાને અવલંબાય છે, જ્યારે પ્રાર્થનામાં વ્યક્તિગત અવલંબન હોય છે. નંબર 5, કોઈ એક ભજનિક વિશે 2-3 વાક્ય કહો. અહીંયા કોઈ પણ ભજનિક વિશે લખી શકાય છે. મેં લખ્યું છે, નરસિંહ મહેતાનો જન્મ ભાવનગર જિલ્લાના તળાજા ગામમાં ઈસવીસન 1414માં નાગર બ્રાહ્મણ શ્રી કૃષ્ણદાસ મહેતાને ત્યાં થયો હતો. તેઓ પછી જૂનાગઢ ખાતે સ્થાયી થયા હતા. નાની ઉંમરે તેમણે માતા પિતાને ગુમાવ્યા હતા. તેઓ 8 વર્ષની વય સુધી બોલી પણ શકતા નહોતા અને તેમનો ઉછેર તેમની દાદી જય ગૌરીએ કર્યો હતો. નંબર 6, તડકી છાંયડીનો અર્થ શો થાય છે? તો તડકી એટલે કે તડકો કે ગરમી, જેનો બીજો અર્થ દુઃખ પણ કરી શકાય છે. છાંયડી એટલે કે શીતળતા, તો અહીં છાંયડીનો બીજો અર્થ સુખ કરી શકાય છે.
પ્રશ્ન નંબર 2. આ એકમમાં તમે શિરોપુરી, બાગ બગીચા જેવા શબ્દો જોયા છે. તે મુજબ સાથે બોલીને વિશિષ્ટ અર્થ બનતો હોય તેવા શબ્દોના જોડકા બનાવો. તો અહીંયા અ અને બ વિભાગમાં કેટલાક શબ્દો આપેલા છે અને આપણે તેના જોડકા બનાવવાના છે. તો શરૂ કરીએ. રોટલી તો શાક, દાળ તો ભાત, રાત તો દિવસ, ચડતી તો પડતી, દાણા તો પાણી, અન્ન એટલે જળ અને આડોશનું થશે પાડોશ. આ રીતે આપણે જોડકા જોડવાના છે. પ્રશ્ન નંબર 3. પહેરવું ઉપરથી પહેરવા શબ્દ બન્યો છે. એ ધ્યાનમાં લઈ વા પ્રત્યય લગાડી નીચે દર્શાવેલ દરેક ક્રિયાવાચક શબ્દોને બદલી અને ફરીથી લખો તેમજ મોટેથી વાંચો. તો શરૂ કરીએ. લખવું. લખવું શબ્દનું આપણે લખશું લખવા, ઓઢવુંનું ઓઢવા, બોલવુંનું બોલવા, જોવુંનું જોવા, તરવુંનું તરવા. એવી જ રીતે સૂવુંનું સૂવા, જવુંનું જવા, દોડવુંનું દોડવા, ગાવુંનું આપણે લખશું ગાવા, જોડવુંનું જોડવા. તો આ હતો પ્રશ્ન નંબર 3. હવે આપણે જોઈશું પ્રશ્ન નંબર 4. કોઈ દિન પહેરવા હીરના ચીર તો કોઈ દિન સાદા ફરીએ. આ પંક્તિમાં પરિસ્થિતિનો ભેદ જોવા મળે છે. નીચે આપેલા શબ્દો અને શબ્દ સમૂહોનો ઉપયોગ કરી આવી પંક્તિઓ બનાવો. તો ઉદાહરણ અહીંયા આપેલું છે, 32 પકવાન તો ખીચડી. તો તેનું વાક્ય બનશે, કોઈ દિન ખાવા 32 પકવાન તો કોઈ દિન ખીચડી ખાઈએ. તો એવી જ રીતે આપણે અહીંયા બીજા અર્થવાળા આપણે શબ્દ સમૂહનો ઉપયોગ કરી અને નવું વાક્ય બનાવવાનું છે. તો શરૂ કરીએ. કોટ ને પાટલુન અને ધોતી, તેનું વાક્ય લખીશું, કોઈ દિવસ કોટ અને પાટલુન તો કોઈ દિવસ ધોતી. નંબર 2, ફૂલોની સેજ અને કાંટા, એના પરથી વાક્ય બનાવશું, કોઈ દિવસ ફૂલોની સેજ તો કોઈ દિવસ કાંટા. નંબર 3, સ્વેટર ને ટોપી અને કામડી. તો કોઈ દિવસ સ્વેટર ને ટોપી તો કોઈ દિવસ કામડી. ચમચમાતી મોજડી અને સ્લીપર, તો તેના પરથી લખીશું, કોઈ દિવસ ચમચમાતી મોજડી તો કોઈ દિવસ સ્લીપર. પ્રશ્ન નંબર 5.
નીચે આપેલા પ્રશ્નોના વિકલ્પમાંથી અર્થ શોધી અને લખો. તો અહીંયા એક પ્રશ્ન છે અને ત્રણ ઓપ્શન છે, જેમાંથી સાચો જવાબ હોય તેની સામે ખરાની નિશાની આપણે કરવાની છે. તો નંબર 1, મીરાબાઈ રામ રાખે તેમ રહીએ એમ કહે છે કારણ કે, તો સાચો જવાબ થશે રામ જ ભાગ્યનો નિર્ણય કરનારા હોવાથી તેમની ઈચ્છા મુજબ જ જીવન ચાલે છે. નંબર 2, આપણે ચિઠ્ઠીના ચાકર છીએ એટલે જે રીતે ચાકરે શેઠની આજ્ઞા પાળવાની હોય તેમ આપણે ભગવાનની આજ્ઞામાં રહેવાનું હોય છે. નંબર 3, કોઈ દિન રહેવાને બાગ બગીચા એટલે, તો તેનો અર્થ થશે ખૂબ જ વૈભવ ભોગવવા મળે. પ્રશ્ન નંબર 6, ફકરો વાંચી પ્રશ્નોના જવાબ તમારી ભાષામાં લખો. તો અહીંયા આપણને જે આ ફકરો આપેલો છે તે આપણે વાંચી અને તેના આપણે જવાબ લખવાના છે. તો શરૂ કરીએ. નંબર 1, મીરાબાઈનો જન્મ જે ગામમાં થયો તેનાથી નજીક આવેલા શહેરનું નામ શું છે? તો જવાબ આવશે મીરાબાઈનો જન્મ મેડતા ગામમાં થયો હતો, જે જોધપુરની નજીક આવેલું છે. નંબર 2, મીરાબાઈ બહુભાષીય કવિત્રી હતા તેમ કઈ રીતે કહી શકાય? તો મીરાબાઈએ વ્રજ ભાષા, મારવાડી ભાષા અને ગુજરાતી ભાષામાં રચનાઓ કરી છે અને તેથી તેઓ બહુભાષીય કવયિત્રી કહેવાય છે. નંબર 3, મીરાબાઈના લગ્ન રાજવી પરિવારમાં થયા હતા તેમ કહી શકાય અને કઈ રીતે? તો લખીશું, મીરાબાઈના લગ્ન મેવાડના રાજવી મહારાણા ભોજ રાજા સાથે થયા હતા, તેથી તેમને રાજવી પરિવારમાં તેમના લગ્ન થયા હતા તેવું કહી શકાય છે. નંબર 4, ફકરામાં ઝેર આપવાનો પ્રયત્ન થયો હતો તેવું લખવામાં આવેલું છે. આમ લખવા પાછળનું કારણ શું હશે? તો મીરાબાઈને તેમની કૃષ્ણ ભક્તિના લીધે ઝેર આપવાનો પ્રયત્ન થયો હતો, પણ તેમણે તે ઝેર જીવન ભગત તરીકે કૃષ્ણ ભગવાનના આશીર્વાદથી પીધું, એટલે આ પ્રસંગ છે તે અમર બન્યો છે. નંબર 5, મીરાબાઈનો જન્મ આશરે કેટલામી સદી પહેલા થયો હતો? તો જવાબ આવશે મીરાબાઈનો જન્મ લગભગ 500 વર્ષ પૂર્વે 15મી કે 16મી સદીની આસપાસ થયો હતો. પ્રશ્ન નંબર 7, માનવના જીવનમાં ચડતી પડતી અથવા સુખ દુઃખ આવ્યા કરે છે તે કહેવા મીરાબાઈએ આપેલા ઉદાહરણો તમારી ભાષામાં લખો. તો અહીંયા મેં એક જવાબ તૈયાર કરેલ છે, જે તમે વાંચી લેજો અને તમારી નોટબુકમાં લખી લેજો.
પ્રશ્ન નંબર 8. સુખ દુઃખ જીવનમાં આવ્યા કરે છે તેવો ભાવ આ કાવ્યમાં જોવા મળે છે. અહીં આપેલા શબ્દોનો ઉપયોગ કરી આ મુજબના વાક્યો બનાવો. તો શરૂ કરીએ. નંબર 1, જીવનમાં તડકી છાયડી. તો આ બે શબ્દ પરથી બનશે જીવનમાં તડકી છાયડીની જેમ સુખ અને દુઃખ આવે જ છે. કાયમ અને રાત દિવસ. તો કાયમ રાત દિવસ મહેનત કરવી પડે તો જ સફળતા મળે છે. વર્ષો વરસ અને સુકાળ દુકાળ. તો વર્ષો વરસ સુકાળ દુકાળની પરિસ્થિતિ સામે લોકોએ ઝઝૂમવું પડે છે. ઘડી ઘડી અને ટાઢ તડકો. તો ઘડી ઘડી ટાઢ તડકાની સ્થિતિ બદલાય છે અને તેની સાથે ખપવું પડે છે. જીવનનો માર્ગ અને ખાડા ટેકરા. તો આપણે લખીશું જીવનનો માર્ગ ખાડા ટેકરાથી ભરેલો હોય છે, પણ સમજદારીથી પાર કરી શકાય છે. પ્રશ્ન નંબર 9. નીચેના વાક્યોના પ્રશ્ન નંબર 9. નીચેના વાક્યોમાં લીટી કરેલા પદના સ્થાને કૌંસમાંથી તેના જેવા અર્થવાળો શબ્દ પ્રયોજી વાક્ય ફરીથી લખો. તો નંબર 1, કેટલાક માણસોને હીરના ચીર પહેરવા મળે છે. તો અહીંયા ખાદીના, રેશમના અને સૂતરના ત્રણ શબ્દ આપેલ છે. તો સાચો જવાબ થશે રેશમના. તો રેશમના શબ્દ મૂકી આ રીતે નવેસરથી વાક્ય લખવાનું છે. નંબર 2, કેટલાક લોકોને ભોજનમાં શીરો ને પૂરી જ ગમે છે. તો અહીંયા સાચો જવાબ થશે મિષ્ટાન. મિષ્ટાન શબ્દ સાથે નવું વાક્ય લખવાનું. નંબર 3, કેટલાક પોતાના મહેલમાં રહેતા હોય છે. તો અહીંયા આપણે શબ્દ મૂકીશું પ્રાસાદમાં. તો પ્રાસાદમાં શબ્દ મૂકી નવું વાક્ય આ રીતે બનાવવાનું છે. નંબર 4, તકિયાને અઢેલીને બેસવાની મજા પડે. તો સાચો શબ્દ થશે ટેકો લઈને. તો ટેકો લઈને શબ્દ મૂકી નવું વાક્ય બનાવવાનું. પ્રશ્ન નંબર 10. અહીં આપેલી વિગત જવાબ રૂપે આવતી હોય તેવા બબે પ્રશ્નો લખો. નંબર 1, રામ રાખે તેમ રહીએ ભજન મીરાબાઈ ઉદ્ધવજીને કહેતા હોય તેમ લખવામાં આવ્યું છે. તો બે પ્રશ્ન બનાવીશું આ રીતે. નંબર 2, મીના પોતાના ઘરની નજીકના બાગમાં અચૂક જાય છે. તો તેના પરથી બે પ્રશ્ન આ રીતે બનાવીશું. નંબર 3, દીનાને આજે ઉપવાસ હોવાથી ભૂખી રહેવાની છે. તો પ્રશ્ન આ રીતે આપણે નવા બનાવીશું.
હવે જોઈએ નંબર 4, કૃષ્ણે ગોવર્ધન પર્વત ઊંચક્યો હોવાથી તેમને ગિરિધર કહેવાય છે. તો તેના આધારે બે પ્રશ્ન આ રીતે આપણે લખી લેવાના છે. પ્રશ્ન નંબર 11, ઉદાહરણ મુજબ શબ્દોના અર્થ લખો અને વાક્ય પ્રયોગ કરો. તો ઉદાહરણ છે સુગંધ તો સારી વાસ, એ તેનો અર્થ થયો અને એ જ રીતે અહીંયા વાક્ય છે ગુલછડીના ફૂલોની સુગંધથી બગીચો મધમધ થઈ રહ્યો છે. દુર્ગંધ તો ખરાબ વાસ, તો વાક્ય છે ગટર ઉભરાઈ અને આખા ફળિયામાં દુર્ગંધ ફેલાઈ ગઈ. તો આ રીતે આપણે નવા વાક્ય બનાવવાના છે. તો તેના પરથી આપણે જોઈએ તો નંબર 1, સજ્જન અને દુર્જન શબ્દનો અર્થ આપીને આ રીતે નવા વાક્ય અહીંયા મેં બનાવેલા છે, તે તમારે લખવાના છે. એવી જ રીતે નંબર 2માં સ્વપ્ન અને દુઃસ્વપ્ન શબ્દ આપેલ છે, જેના અર્થ સામે લખવાના છે અને નીચે આપણે વાક્ય લખવાના છે. નંબર 3, સુકાળ અને દુકાળ. તેવી જ રીતે નંબર 4, સદ્ગુણ અને દુર્ગુણ. નંબર 5, સબળ અને દુર્બળ. તો આ રીતે દરેક શબ્દના સામે અર્થ લખવાના છે અને તેની નીચે તેનાથી બનતું વાક્ય અહીંયા લખવાનું છે.